તો ગુડ મોર્નિંગ, Jay matji, સ્વાગત છે ફરીથી આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. સવાર પડી જઈશ અને આપણો આજનો બ્લોગ ચાલુ પણ કરી નાખ્યો છે. નયા નયા વહેલા વહેલા પડીકો ખાવાનું પણ ચાલુ કરી નાખ્યું છે. તો આજ તો છે દશેરો, તો તમારે દશેરાની હાર્દિક શુભકામનાઓ. તો આપણા આજ જશું આપણા ગામમાં ડીજે છે જગાપુર ગોદલના મહારાજ જશું, તો આપણે તમને બતાવશે. આજે આપણે નાસ્તો બની જશે, આપણે નાસ્તો કરવા બેસી જોઈ લો ભગવાન તો બરાબર નાસ્તો કરીને બસ મળીએ. ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે અને નાસ્તો કરીને પાછા દુકાનમાં બેસી રહ્યા હતા. અને આપણે તો કહેતા હતા કે આપણે જગાપુર જવાનું છે, પણ જગાપુર જવાનું મેળાવું લાગતું નહીં.
Hello guys.
પપ્પાને જવાના ગાડી લઈને, એટલે આપણે બાઇક લઈને જવું, એટલે આપણે ડીજે ધામ નહીં આવો. ફટાફટ આમને કીધું તો એ ક્લિપો લેશે, આપણે ડીજે મેકશું. બાકી દુકાનદારની લાઈફ આવ્યું હોય છે જવાનું, એટલે જલ્દી મેળ ના આવે. આવી છે દુકાનદારની લાઈફ. તો આપણે બાઇક લઈને જવું તો દર્શન કરાવ્યું, બાકી આપણા બ્લોગમાં તે બને રહે.
વાળથી વાટકો, વાળથી વાટકો, વાળથી વાટકો, રણે ચડ્યો. શેબળે ઘૂઘરા ધમધમે ઓરા.
આપણે જગાપુર જવાના નીકળી જઈએ, જે રસ્તો આવો છે. તો ચલો ફટાફટ હવે ડીજે.
મારી સરબાબાની ડોગરી, મારી સરબાબાની ડોગરી.
ગુરુ મહારાજનું મંદિર આપણે આવી ગયા હતા ફાઇનલી. આ બધા છે ભાઈબંધો, આ કંઈ ગવાય છે ગરબા. 30 સેકન્ડ થાય ને 15 35.
મારા રમણસિંહ ભુવાજીની જોગણી.
ફાઇનલી ગુરુ મહારાજ પર આવી ગયા હતા. બંકો જલેબી ખાતા છે. ગુરુ મહારાજ આવી જાય છે ને જમવા બેસી જાય છે. જોઈ લો, જલેબી, ફાફડા, મરચો, કઢી, છાશ, રોટલા. તો ચલો ફટાફટ જમી લઈએ, જમીન પછી મળીએ. જલેબી ફાફડા ટેસ્ટ કરીએ. જલેબી એક નંબર.
એક નંબર.
મિત્રો, આપણે કાલ લક્ઝરી આપણી જવાની છે પાવાગઢ, એટલા માટે સામાન આવી ગયો. જોઈ લો, શાકભાજી ને બધું, વાહન પણ આવી ગયો છે.
તો મિત્રો, ફાઇનલી અમારા નયન ભણવા દુકાને આવી ગયો. નયન અંકલ લે, ઘેર જવું. જો મિત્રો, નયન લુગો લઈ આવ્યો. જો, આ રાહુલભાઈ આવી ગયા છે.
આપણે નયન ભાવ કરતો આવ્યો છે તે ભાઈ લુગડો લઈ આવેલો, જોઈ લો. આ બધા વાહન પર એકન લાઈન મેકી દીધો છે. હવે તો વલતા ઘેર મેકવા માટે. બાકી નિકોલી આજ તો આવી ગયો છે. મિત્રો, વાગવા વાગ્યા 6. આપણે હાલ દુકાન પર આવી ગયા હતા. બંકા તો ગાડીમાં બેસી ગયા બે જણા.
100 વાગે નો. હા.
જોઈ લો, રોડ ઉપર આવો કઈ માહોલ. પછી આપણી ગાડી પડી. આ રસ્તો ડપમ ફૂલો બાબે જોઈએ છે. ના, લાડવા 15 બંધ. તો ચલો, આપણે મળીએ થોડો. ગાડીમાં મેકતો હતો અને આ બે ગયા છે જણા છોકરા પર.
બંકાઈ ઠોકી.
થોડું પેલા ડબલા ડાળી દો આવા ડ્રાઈવરો. તો મિત્રો, ફાઇનલી એવા વાગવા વાગ્યા હાથ અને હવે આપણે જઈએ ઘરે જમવા માટે. તો જમીન આવીને પછી તમને મળીએ આપણે, બરોબર? મિત્રો, ફાઇનલી આપણે આ બ્લોગ આપણો એકને એન્ડ કરીએ છીએ. તમને મારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે કાલ નવા બ્લોગ સાથે. ત્યાર સુધી જય માતાજી.